દીપરંજન સેવા કેન્દ્ર સંસ્થાના ઉપક્રમેજિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3માં શનિવારે બેગલેસ ડે ઉત્સાહભેર ઉજવાયો. પાણી પીવાનું યાદ દેવડાવવા વોટર બેલનો પણ પ્રયોગ કરાયો. જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3માં ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના જણાવ્યા મુજબ 26મી જુલાઈના આનંદદાયી શનિવાર બેગલેસ ડે દીપરંજન સેવા કેન્દ્ર સંસ્થાના ઉપક્રમે ભારે ઉત્સાહભેર ઉજવાયો હતો. માંડવી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી કમલેશભાઈ ખટારિયાના મુખ્ય મહેમાન પદે યોજાયેલા બેગલેસ ડેમાં અતિથિ વિશેષ તરીકે શાળાના પૂર્વ આચાર્ય અને રાજ્ય, રાષ્ટ્રીય તેમજ સમાજ રત્ન એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહ, સીઆરસી કોર્ડિનેટર મીરાબેન જોશી તથા શાળાની એસએમસીના અધ્યક્ષા શ્રીમતી કુંજલબેન શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બાળકોના આરોગ્ય માટે પાણી પીવું જરૂરી છે. પાણી પીવાનું યાદ દેવડાવવા વોટર બેલનો પ્રયોગ પણ કરાયો હતો. સ્વાગત પ્રવચન શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણીએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના રાજ્ય સરકારના શ્રેષ્ઠ શિક્ષકના એવોર્ડ વિજેતા શ્રીમતી ભારતીબેન ગોરે કરેલ હતું, જ્યારે આભાર દર્શન શાળાના શિક્ષક અને શિક્ષક આગેવાન મનુભા જાડેજાએ કરેલ હતું. મૂળ ડઘાડાના પરંતુ માંડવી નિવાસી મહેતા માનવંતીબેન મણિલાલ પાનાચંદ તરફથી શાળાને ભેટ અપાયેલા શૈક્ષણિક રમકડાથી બાળકોએ ગમ્મત સાથે જ્ઞાન મેળવી આનંદ મેળવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.